પ્રાર્થના સભામાં ઉપસ્થિત માનનીય આચાર્યશ્રી, અધ્યાપક મિત્રો અને આપ સર્વે પ્રશિક્ષણાર્થી ભાઈઓ અને બહેનો, વર્ષ 2025 એટલે નેશનલ એજ્યુકેશન પોલિસી NEP 2020ને 5 વર્ષ પૂર્ણ થયા અને આ 5 વર્ષ પૂર્ણ થતા ભારતભરમાં આ વર્ષને ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. મિત્રો, 1854માં, ઈસવીસન 1854માં પહેલી વખત ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યમાં ચાર્લ્સ વુડ નામના એજ્યુકેશન સેક્રેટરીના અધ્યક્ષપણા હેઠળ વુડનો ખરીદો એજ્યુકેશનની પોલિસી ભારતમાં અપનાવવામાં આવી અને ત્યારથી ભારતમાં શિક્ષણમાં ઘણા બધા સુધારાઓ થયા. અને સમયાંતરે આપણો દેશ જ્યારે આઝાદ થયો ત્યારે સર્વપ્રથમ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના અધ્યક્ષપણા હેઠળ યુનિવર્સિટી શિક્ષણ પંચની રચના થઈ અને ત્યારબાદ ઘણા બધા શિક્ષણ પંચો આવી ગયા. છેલ્લે 1986માં નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી. ત્યારબાદ 1992માં એક ડ્રાફ્ટ આવ્યો અને છેલ્લે 2020માં આપણા દેશમાં રાષ્ટ્રીય શિક્ષણ પોલિસી અપનાવવામાં આવી. નેશનલ એજ્યુકેશન પોલિસીની મારે તમને ખૂબ ટૂંકાણમાં વાત કરવાની છે. NEP 2020ના ચેરમેન ડૉક્ટર કે કસ્તુરી રંજન, એમના અધ્યક્ષપણા હેઠળ 3-4 વર્ષ ભારતમાં કેળવણીકારો, ઉદ્યોગપતિઓ, સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા વ્યક્તિઓ, સામાન્ય વ્યક્તિઓ પાસે પણ સૂચનો મંગાવવામાં આવ્યા અને 3-4 વર્ષની અથાગ મહેનત પછી ભારતમાં NEP 2020 અપનાવવામાં આવી. ડૉક્ટર કસ્તુરી રંજન એ ઇસરોના 1993થી 2004 સુધી ચેરમેન રહી ચૂકેલા હતા અને તેમને NEP 2020 બનાવવા માટે એમને કાર્યભાર આપવામાં આવ્યો. હમણાં જ 25 એપ્રિલ 2025ના રોજ 84 વર્ષની વયે તેમનું નિધન થયું. મિત્રો, NEP 2020 એ શું બદલાવ લાવ્યો છે? તો પ્રાથમિક શિક્ષણથી લઈને હાયર એજ્યુકેશનની અંદર ઘણા બધા NEP 2020માં સુધારા જણાવવામાં આવ્યા છે. બહુ લાંબી વાત ન કરતા હું એના વિશે થોડીક આપને ટૂંકાણમાં વાત કરી દઉં કે NEP 2020ની અંદર કુલ ચાર જેટલા વિભાગોમાં 27 જેટલા પેટા વિભાગો પાડી અને પ્રાથમિક શાળાથી લઈને હાયર એજ્યુકેશન સુધીના શિક્ષણમાં બદલાવ, સુધારા લાવવા માટેની ભલામણો કરવામાં આવી છે. 2025માં 5 વર્ષ પૂર્ણ થતા મોટાભાગના રાજ્યોમાં NEP 2020નું અમલીકરણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. સરકારે 2020માં એવો એમ નક્કી કર્યો હતો કે 2030 સુધી ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો એ 100% થયેલો હોવો જોઈએ. એનો અર્થ કે 6થી 14 વર્ષનું બાળક હોય એને જે શિક્ષણ મળવું જોઈએ એ દરેક જન્મતું બાળક એ 100એ 100% આ રેશિયાની અંદર આવે. હાયર એજ્યુકેશનમાં જે ઉંમરે જે શિક્ષણ બાળકે મેળવવું જોઈએ એવા 100% શિક્ષણ પ્રાપ્ત કરે, આવો એક એમ નક્કી કરવામાં આવેલો છે. ચાર વિભાગ, 27 પેટા મુદ્દાઓ. ચાર મુદ્દા વિભાગની વાત કરી દઉં છું, જેમાં પહેલો છે શાળા શિક્ષણ, બીજો છે ઉચ્ચ શિક્ષણ, જે આપણા હાયર એજ્યુકેશન સાથે જોડાયેલો છે, ત્રીજો છે અન્ય કેન્દ્રવર્તી શિક્ષણ ક્ષેત્રો અને ચોથો છે અમલીકરણ વ્યૂહરચના. તો આવા ચાર વિભાગો અને 27 પેટા મુદ્દા અંતર્ગત આપણી એજ્યુકેશન પોલિસીને અપનાવવામાં આવી છે. આની મહત્વની ઘણી બધી બાબતો છે, એમાંથી બે ત્રણ બાબતો તમારી સમક્ષ મૂકું છું. હાલમાં ભારતમાં NEP 2020 આવતા શિક્ષણનું જે સ્ટ્રક્ચર છે, વ્યવસ્થાપન છે, એમાં જે બદલાવ આવ્યો છે એ હવે રેશિયો 5+3+3+4 અપનાવવામાં આવ્યો છે. 5 વર્ષનું શિક્ષણ એટલે કયું? કે જેમાં આંગણવાડી, બાલવાટિકાનો સમાવેશ કરવામાં આવે છે અને પહેલું અને બીજું ધોરણ એ 2 વર્ષ, એટલે એમ કરીને પહેલા 5 વર્ષ, ત્યાર પછી ધોરણ 3થી 5, એટલે 3, 4 અને 5 એને 3 વર્ષમાં, ત્યાર પછી 6થી 8નું શિક્ષણ એટલે એ 3 વર્ષ અને 9થી 12નું સળંગ. અને અત્યારે આપણે જોઈ રહ્યા છે કે હવે માધ્યમિક શાળાઓની અંદર 9થી 12નું શિક્ષણ છે એ 4 વર્ષનું સળંગ થઈ ગયું છે. તો NEP 2020 આવતા ભારતમાં શિક્ષણમાં, એટલે કે શાળા શિક્ષણમાં આ બદલાવ અત્યારે આપણને જોવા મળે છે. મિત્રો, NEP 2020ની હાયર એજ્યુકેશનની થોડીક જો હું વાત કરું તો એમાં શું બદલાવ આવ્યા છે? તો એની અંદર હવે વિદ્યાર્થીઓને જે શિક્ષણ છે યુજી અને પીજીનું, એમાં શું બદલાવ આવ્યો છે? તો યુજી અને પીજીમાં મલ્ટિપલ એન્ટ્રી અને એક્ઝિટ. યુજીનું જે શિક્ષણ છે એ આપણને બધાને ખબર છે કે અત્યાર સુધી આપણે 3 વર્ષનું ગ્રેજ્યુએશન કરીને આવતા હતા, પણ હવે બદલાવમાં 3 વર્ષનું ગ્રેજ્યુએશન પણ હશે અને 4 વર્ષનું ગ્રેજ્યુએશન પણ હશે. 4 વર્ષના ગ્રેજ્યુએશન કરનાર વિદ્યાર્થીને પીજીમાં શું લાભ મળશે? તો હવે પીજી પણ બદલાયું છે, પોસ્ટ ગ્રેજ્યુએશન અભ્યાસક્રમો, જેમાં 1 વર્ષ અને 2 વર્ષના હશે. એટલે જેને 4 વર્ષનું ગ્રેજ્યુએશન કર્યું હશે એના માટે પીજી 1 વર્ષનું હશે. અને આ પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યા પછી કોઈ વિદ્યાર્થીને સંશોધનના ક્ષેત્રમાં આગળ વધવું હોય તો એ પોતાનો અભ્યાસ વચ્ચેથી અટકાવીને એ સંશોધન માટે પણ આગળ જઈ શકે છે. તો આટલો બદલાવ આવ્યો છે. આ સાથે ક્રેડિટ સિસ્ટમ અને એકેડેમિક બેંક ક્રેડિટ ABC હવે અપનાવવામાં આવી છે. એટલે કોઈ પણ વિદ્યાર્થી એક કોલેજમાંથી બીજી કોલેજમાં કે એક યુનિવર્સિટીમાંથી ભારતની કોઈ પણ યુનિવર્સિટીમાં જાય, એબીસીના આધારે એની જે રિઝલ્ટ છે એને ગણતરીમાં લેવામાં આવે, એટલે એ વિદ્યાર્થીને કોઈ પણ જગ્યાએ એને નુકસાન ન થાય. આવી એજ્યુકેશન પોલિસીમાં હાયર એજ્યુકેશન માટેની પણ વ્યવસ્થાઓ છે. આ સિવાય કેટલીક જે વ્યવસ્થાઓ છે એનામાં જે સુધારો આવ્યો છે કે NEP હવે વિદ્યાર્થીઓને વોકેશનલ ગાઈડન્સના કોર્સિસ તરફ ભલામણો કરે છે. હવે આપણે જોયું હોય તો 6 મહિનાથી લઈને 3 વર્ષના વોકેશનલ જુદા જુદા કોલેજીસની અંદર આવા સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે કે જ્યાં આગળ કોઈ પણ વિદ્યાર્થી એવા સ્કિલ બેઝ એજ્યુકેશન પ્રાપ્ત કરે, જેથી કરીને ભવિષ્યમાં એ એન્ટરપ્રેન્યોર બની શકે, એટલે કે પોતાનો સ્વતંત્ર વ્યવસાય પણ શરૂ કરી શકે. સ્કિલ બેઝ એટલે વિદ્યાર્થીઓ કોઈ એક સ્કિલ ઉપર ફોકસ કરે અને પોતે ભવિષ્યમાં સારામાં સારી રોજીરોટી, એટલે કે સારામાં સારા વ્યવસાયમાં જઈ શકે અથવા તો પોતે વ્યવસાય ઊભો, બિઝનેસ ઊભો કરી શકે, એની પણ વાત આ NEP 2020માં કરવામાં આવી છે. મિત્રો, NEP 2020ની ઘણી લાંબી વાત આપણે કરી શકીએ છીએ, પણ આપણા લેસન પણ શરૂ થતા હોય છે. પણ NEP 2020માં આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આ એજ્યુકેશન પોલિસી તૈયાર કરવાની થઈ ત્યારે એની પ્રસ્તાવના મેં વાંચી, ત્યારે એમણે બહુ સરસ વાત કરી છે. How to teach, અત્યાર સુધી એ કન્સેપ્ટ ખ્યાલ આપણા માઇન્ડમાં હતો. What to teach A concept આપણા માઇન્ડમાં હતો, પણ તેમણે કહ્યું કે આ NEP 2020 હવે how to teach, કેટલું ભણવું, કેમ કે અત્યારે આપણી પાસે ઘણા બધા ઓપ્શન અવેલેબલ છે, તો એ કેન્દ્રવર્તી વિચારને અમલમાં મૂકવા માટે NEP 2020માં ઘણા બધા સુધારા કર્યા છે. અને નરેન્દ્રભાઈ મોદીએ પણ એવી એક સંભાવના વ્યક્ત કરી છે કે 2030 સુધીમાં આપણે સમગ્ર ભારતમાં NEP 2020.